એ પૃથુ રાજાએ જે જ્ઞાન પ્રાપ્ત કર્યું, પછી પોતાના સંતાનો જે છે એમને રાજ્ય સોંપે છે અને પ્રજાને સારો ઉપદેશ આપી અને વન અપનાવે છે. એટલે સમયસર ગમે તેવો રાજા હોય ને તો રાજા માટે એક શીખવા જેવું છે કે સમયંતરે સમયને ચેતી પોતાનું જે પણ ધન સંપત્તિ, વૈભવ, રાજ્ય હોય એ પોતાના પુત્રને સોંપી અથવા તો યથાયોગ્ય વ્યક્તિને એ વસ્તુ સોંપી અને પોતે નિવૃત્તિ માર્ગ ઉપર ચાલવું પડે. અને જે વ્યક્તિ સમયસર જે ચેતતો નથી ને અને મોહ માયામાં રહ્યો ને તો ભગવાન છેલ્લે એની એવી અવદશા લાવે, એવી અવદશા લાવે કે છેલ્લે એને વૈરાગ્ય ભોગવવું પડે. પણ ભોગવવું તો પડે, વૈરાગ્ય તો ભગવાન લાવે જ, પણ એ જે વૈરાગ્ય આવ્યું એ વૈરાગ્યની અંદર જો તમે ચેત્યા નહીં અને પરમાત્માને પ્રાપ્ત ના કરી લીધા અને પરમાત્માને પ્રાપ્ત કરવાના માર્ગ ઉપર ના નીકળ્યા તો વારંવાર સંસારના દુઃખો વેઠવા પડશે. પણ જો પરમાત્માની ભક્તિ તમારા હૃદયમાં આવી ગઈ અને પરમાત્માનું નામ સ્મરણ તમારે આવી ગયું તો સમજી લેજો કે તમે અહીંયા સારું સુખ ભોગવશો અને આ જગત છોડ્યા પછી પણ સુખ ભોગવશો. એક ભાઈએ મને પૂછેલું કે મહારાજ, અહીંયા આપણે બધું સુખ ભોગવીએ છીએ તો આ બધું અહીંયા આ સંસાર છોડીએ એટલે આપણને ગાડી, બંગલો, વાહન, મકાન આ બધું મળશે? મેં કીધું મળે ને. કે શું વાત કરો છો, કે આજ સુધી બધાને પૂછ્યું, બધાએ ના જ પાડી છે કે કંઈ મળે નહીં અને તમે કહો મળશે. મેં કીધું મળે, પણ એના માટે શું છે કે એક્સચેન્જ કરવું પડે. તમારી પાસે 5 લાખ રૂપિયા હોય ને 5 લાખ રૂપિયા જોડે રાખીને કે 5 લાખ મને ઉડાડો તો ઉડશે? એના માટે એરપોર્ટની ટિકિટ આપણે લઈએ, અમે એક્સચેન્જ કરવા પડે ને કે ભાઈ એર ટિકિટ લઈએ પૈસાની, એટલે સામે આપણને એર સેવા મળે અને સીધા ઉડીને શ્રીલંકા સુધી આવી શકીએ. હવે અહીંયા આવીએ તોય આપણું ચલણ નહીં ચાલતું. બોલો, અહીંયા શ્રીલંકામાં આ ચાલે છે આપણા કે no Indian money is not, તરત ના જ પાડી દે છે. અહીંયા શ્રીલંકન મની લેવા પડે અને શ્રીલંકાના પૈસા લઈએ તો અહીં ચાલે. તો આ વિચાર કરો કે જો અહીંયા ત્યાંથી પૈસા લઈને આવ્યા તો અહીં ચાલ્યા કે ના ચાલ્યા? ઇન્ડિયાના પૈસા લઈ અને તમે એરપોર્ટ ઉપર બધાએ વટાવ્યા. આપણું જ ઉદાહરણ લઈએ, બીજાના ઉદાહરણ જ નહીં લેવા. તો અહીંયા એક્સચેન્જ ઉપર કર્યા તો જે વટાયા તેમને તમને પૈસા મળ્યા ને. પણ હવે તમે ઇન્ડિયાથી પૈસા લઈને ના આવ્યા હોય તો, અને પેલા કે મને અહીંયા પૈસા આપતો મળે. એવી રીતે તમારે બધાએ જો સુખ ભોગવવા હોય અને પછી ભગવાનના ઘેર જશો તો અહીંયા આવ્યા ને એ અનુભવ કરી લેજો.
અહીંયા આયા એ અનુભવ કરી લેજો કે ત્યાંથી આવ્યો અને આપણી જોડે પૈસા ના હોય તો આપણું એક્સચેન્જ થતું નથી, ઇન્ડિયન મની ચાલતી નથી. એવી રીતે તમે જો ભગવાનના ઘેર ગયા અને જો તમે કહો હું આમ હું તેમ હું પણ ચાલતું નથી, તમે તમારા જેટલા સદકર્મો કર્યા હશે એ તમારું બેલેન્સ છે, તમારા એ પૈસા છે. કે ભૂખ્યાને રોટલો આપ્યો હશે, કોઈને અન્ન આપ્યું હશે, પોતાના પરિવારમાં આપણે સુખી હોઈએ, ધન સંપત્તિ વૈભવ આપણી પાસે હોય, પણ આપણા પરિવારમાં કોઈ ગરીબ હોય એને નાની મોટી તમે યાત્રા કરાવી હોય કે ભાઈ ચાલ હું જાઉં છું ને ચાલ તને લઈ જાઉં, તો એ સંતોષ પામશે. તમે એ જ રીતે તમારી સાથે જે વ્યક્તિ હોય એ વ્યક્તિને તમે કંઈ પણ રૂપે, કોઈનું બિચારું આપણો પરિવાર બહુ સારો છે, ધન સંપત્તિ વૈભવ સારું છે, પણ આપણા જ પરિવારમાં આપણો કાકાના દીકરો હોય, મામાનો દીકરો હોય, અથવા સગા ભાઈનો દીકરો હોય, દીકરી હોય, કોઈને અવસર પ્રસંગ આવ્યો છે, દીકરી છે પણ લગ્નના પૈસા નથી, જઈને ઉભા રહો, લે 50,000, મારા તરફથી જેટલો થાય એટલો સહકાર કરું છું, કર ધામધૂમથી પ્રસંગ. તો પેલાને 50,000 આપશો ને એમાં 2 લાખનો પાવર આવી જશે કે ભાઈ મારો ભાઈ મારી સાથે છે. કોઈનો છોકરો ભણતો હોય એને ફીની તકલીફ હોય, માત્ર તમે કહો લે આ સત્રની ફી ભરી દે, તમ તાર ચિંતા ના કર, તારો છોકરો હોશિયાર છે ને ડૉક્ટર બનાય, એન્જિનિયર બનાય, હું તારી સાથે છું, ચિંતા ના કરીશ. આટલો પાવર તમે ખાલી એને આપી દેશો ને, ખાલી 2 સત્રની ફી ભરી હોય ને તો એને વિશ્વાસ હશે કે મારો ભાઈ મારી સાથે છે, તો એ બીજા 10,000 ક્યાં રડી લેશે ને ખબર નહીં પડે. આ બધું એક્સચેન્જ છે. આ બધું એક્સચેન્જ તમે કરશો તો આ બધું પુણ્ય છે, અને એ પુણ્યનું બેલેન્સ લઈ અને જ્યારે તમે પરમાત્માની સામે જશો ને ત્યારે દિવ્ય વિમાન તમને લેવા આવવાનું છે અને કહેશે કે આવો આવો પધારો, આ ભગવાને તમારા માટે મોકલ્યું છે. પણ જો અહીંયા તમારા હું પણ આમાં તમારા માટે જ અને મારું જીવન સુખી રહે, મને કંઈ તકલીફ પડે નહીં, મારા છોકરાને કંઈ થાય નહીં, મારા પરિવારને કંઈ થાય નહીં, ને હું હું ને હું કર્યું તો ત્યાં જાઓ તો એવા દંડા પડશે ને, સીધી વેતરણી નદી કાપવી પડશે. મળ અને મૂત્રથી ભરેલી છે, રક્તથી ભરેલી છે, એવી વેતરણી નદી કાપવી પડશે. અને જેવા જેવા પાપ કર્યા છે ને એવા એવા દંડ છે જે આગળ ભાગવતજીમાં આવે જ છે. અને એવા દંડ ભોગવી અને જવું એના કરતા સમયે સુધરી જવું સારું.